ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભૂટાનના સર્વોચ્ચ નાગરિકનું સન્માન મળ્યું છે. ભૂટાને પીએમ મોદીને સર્વોચ્ચ નાગરિક સન્માન એવોર્ડ, જેનું નામ છે એવોર્ડ ઓફ the Druk ગ્યાલ્પો થી સન્માનિત કર્યા. ભૂટાનની ધરતીનો આ પહેલો એવોર્ડ છે જે કોઈ વિદેશીને આપવામાં આવ્યો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર Modi સૌ પ્રથમ છે. Bhutan દેશના રાજા જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુકે પીએમ મોદીને આ એવોર્ડ આપ્યો છે. પીએમ મોદીએ આ એવોર્ડને 140 કરોડ ભારતીયોને સમર્પિત કર્યો. તેમણે કહ્યું, આ તેમના જીવનનો સૌથી મોટો દિવસ છે. સાથે તેમણે કહ્યું, આ સન્માન બંને દેશોના સંબંધોનું પ્રતીક છે. 2014માં જ્યારે પીએમ મોદી પ્રથમ વડાપ્રધાન બન્યા ત્યારે તેમણે પહેલી વિદેશ યાત્રા ભૂટાનથી જ શરૂ કરી હતી. એ સમયને યાદ કર્યો, એ પળને પણ યાદ કર્યા.